Gujarat bajar bhav Mahuva market yard live haraji. રોજ live haraji જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
ચાલો કુંભનો માલ છે.
છવ્વીસ છવ્વીસ બસો સત્યાવીસ ઓગણત્રીસ બસો ઓગણત્રીસ ત્રણ વાર
હાલો આવશે.
બસો ઓગણત્રીસ,
એંસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવું બાર નેવું રૂપિયા એકસો નેવું ત્રણ વાર
એકસો નેવું,
ભાઈ
ત્રણ વાર
આ ત્રેસઠ થેલી.
બસો ને સડસઠ,
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બસો ત્રીસ
હાલો ભાઈ, સારું છે. આ હો છે પૂરી હારી ટોપ છે હુકી.
બસો ત્રીસ બોલો એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બસો ચોત્રીસ ત્રણ વાર
હાલ ભાઈ મુક્કા સારું છે.
બસો ને ચોત્રીસ,
બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર રૂપિયા બસો તેર બોલો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ત્રણ વાર હીરે
हाँ, बारह के बारह साढ़े बारह के बीच आएगा, सही माल आएगा, हाँ, हल्का नहीं डलना है।
બસો ઓગણીસ,
બસો ને એકવીસ રૂપિયા એકવીસ બોલો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલો બસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ બસો ને આડત્રીસ ત્રણ વાર
ठीक है ठीक है।
બસો આડત્રીસ,
બસો આડત્રીસ ચામુંડા.
બસો આડત્રીસ,
સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડે આડત્રીસ ઓગણચાલીસ બસો ને ચાલીસ ચાલીસ થઈ ગયા ભાઈ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ બસો તેતાલીસ રૂપિયા તેતાલીસ બોલવું ભાઈ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બસો પચાસ એકાવન બસો ને એકાવન ત્રણ વાર તેતાલીસ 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 રૂપિયા બસો તેતાલીસ બોલો તેતાલીસ ચુમ્માલીસ ત્રણ વાર
હાલો સારું છે. ચાલીસ એકતાલીસ એક લાવો તો તેતાલીસ તેતાલીસ હાલો સારું છે. પિસ્તાલીસ કરો, સુડતાલીસ કરો, ઓગણપચાસ એકાવન. પેલો કોરો માલ છે.
બસો ચુમ્માલીસ,
આવો માલ ક્યારે લેવો?
પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ બોલો બસો પિસ્તાલીસ ત્રણ વાર ચાર
ચાલો હા, એક એક.
બસો પિસ્તાલીસ,
પંચાવન સાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ બોલો ચોસઠ ત્રણ વાર કેવો છે.
બસો ચોસઠ.